થાય છે.
હા, પતિજી, તમારા તો ઉનાળો આવી ગયો. ના ના, તમારા તો ઉનાળો આવી ગયો. હા.
એ આવરા આવરા.
હા હા હા, હું કરો હો, પંખો વાત કરો ગો.
અરે રાતે મચ્છર ખાઈ ગયા, મચ્છર.
હા, અને આ ઉનાળો આવે ને અમુક પંખા બધું હોત કરો.
તારે
અત્યારે કુલર ને બધું, એસીઓ ને બધું અત્યારે રિપેરિંગ માં આવશે અત્યારે તો. તાણે પતિજી, એક વાત કહું, આ રૂપિયાની હથેલી કરતા ને તો તમે બે અમુ આપણા ગામમાં નહીં પેલો હોચ કરતો પંખા વાળો, ઈ કણ હાલ દે કે હોચ કરીને હાલ દે હમણાં હોતનાર પાછો.
એટલે આમાં કશું નહીં થયું.
તાણી.
હમણાં રડો, હમણાં કેટલા 300-400 રૂપિયા લઈ જાય.
એ સાચી વાત તમારે કેવી, એ સાચી વાત. પા તમે કોઈ રૂપિયો હાલો તો ના પાહા વગર પ્લાય નો.
એટલે હાલા પછી વળી કોઈ થયું ના હોય, આ હમણાં રાતે ચાલુ થઈ જાય.
ના ના, હા હા, કાર્બન જમી ગયો અહીં.
ઓય,
ઓવા ઓવા ઓવા. હા.
આ જોઈએ કેવો ભેળો થયું મય.
ઓહો, જો કે અંદર કેવું કાટ કાટ ને બધું હું પડ્યું છે અંદર તો. અને પંખો છો પેલા એને પોખો છો ક્યાં તાણે?
જો કે ઓખો ધોવા મેલે.
ઓહો હો, તમે ઉનાળામાં બધું પ્લે કરી દીધું એમ.
હાવ.
હા હા, હા લેડો તાણે હો, હું એ જઉં, હું એ ખેતરો આમ જ જતો હતો તાણે.
હા,
હા, ના ના, ઉનાળો આવી ગયો, સાચી વાત. હું એ ફ્રીજ ને બધું હોત કરાવવા આવી છું.
હોય તો તમે કુલર હમું કરાવી દો.
આલે હોત કરાવવા અમુ આવા તાણી વાત.
એ હા, રોડ જો કે મેં કેવું પહેરી ગયું છે, પછી ક્યાંય ચાલુ થાય.
બોલો તાણી બધો લસકા વાવીન, લસકા બાજરી વાવીન, ચીકુડી વાવીન, હું તો એકલું મકાઈ વાવી છે પાછી. તાણી મારે તો તન શું દુઃખ છે? આપડે તો છોકરા કમાય છે, ઓ જાઓ જલાલી છે, આપડે તો કોઈની ગરજ છે. તાણી પાછી હમણાં ને હમણાં ચાર તો ગાયો લાયો. તાણી કરવું શું? છોકરા છે ત્યાં નોકરીઓ કરે જ છે, પગાર આલી બાપના, લ્યો બાપા આટલા. બાપો ઘણી ઘણી તિજોરીઓ ભરે જાય છે હાલ તો. તાન બીજું શું કરવું આપણે? બીજું શું કોમે છે? તાન પેશન ચાર પૂરો કરી નાખો છે અને ખાવાના ટાઈમે ખાવું છે ને બેસી રહેવું છે, તાન નાવાના ટાઈમે નાવું છે, બીજું શું કરવું છે? હા હા, હું થોડો આરામ કરી લઉં. તાણી ગામની લુખવાળો લોહી પીજો છે. તાણી વાસ્તુજી આલજો ને પેલું આલજો ને. તાણી આપે તો કોઈની ગરજ જ પડતી નહીં.
આપણા બધે બધું વસ્તુ છે, બસ ખાલી બે ટ્રેક્ટરની જરૂર છે. તાણી મહિના મારી બે તો જેસીબી લાઈન ઉભો કર્યો. તાન ક્ષેત્રોમાં બાવળિયાના કોઈ લાઈન લાગેલી, બાવળિયા બાવળિયા એકલા બાવળિયા, બે જેસીબી લાઈન બે બે દાડા તો ફેવરીને ત્યાં બધું સાફ. તાણી આ શું તાન રોજ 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 વળી કહેવા જવાનું ભાઈ, થોડી વાર આવજે થોડી વાર આવજે. આ બે લાઈન ઉભો કરે ને સાફ થઈ ગયું. લ્યો અત્યારે લ્યો શેળાઈને તો વવરાઈ ગયું. તાન રોજની કની વળી જફા મારી. આપે તો ગઈક છે, ખૂટે એમ જ નહીં. ઉપર વાળો દયા કરી છે, ઘણું આલ્યું છે ઘણું. તાણી બે છોકરા આલ્યા છે, બે છોકરા એવા કમાય છે તે બાપાને કોઈ જોવું એવું જ નહીં. તાણી
જે હા હા
અમરતજી ઓહો આવરા, બેહો બેહો.
હા, શું કરો?
ઓય ની હાલ તો શું કરીએ બોલો,
શું ચાલે બોલો?
બેઠા છીએ હાલ તો.
થોડું કોમ પડ્યું તો એટલે આવ્યો અમારે.
તમારે વળી એનું કામ પડે છે
પડે યાર, કોમ ના પડે?
તો શું કામ પડી ગયા?
પૈસા જોતા હતા યાર.
પૈસા પૈસા તો મને જોવા દો મજી યાર, પૈસા નહીં.
આ પૈસા નહીં તો શું થાય? પૈસા તો શું થાય તમારા બાજુ?
આ પૈસા તો અમારા છે યાર. હપ્તો ભરવાનો છે, બે જેસીબી લાઈન નહીં ઉભો કર્યો.
તમામ બે દાડા પાછા દે, હપ્તો થાય એટલો.
ના ના ભાઈ, પૈસા નહીં યાર હાલ. તાન
ગરજ તો પડે યાર, કોક દાડો અમારી ગરજ તો પડશે તમારે.
હવે મારા કની ગરજ છે કયો? મારા તો ઘરમાં ગોદરું હતું ને તો હોય ઘરમાં પડી છે, બધે બધું પડ્યું છે, મારા કોઈની ગરજ જ નહીં હમુરજી. તાન
કરી આલો કે પણ
પૈસાની વાત કરશો જ નહીં. પૈસા બોલો, ચા પીવો તો હાલ એકલા દૂધની ચા પાવ.
ચા નહીં પી મારે, પૈસાની જરૂર છે એટલે ચા પાના આવ્યો તો.
તાણી હું પૈસા નહીં, પૈસાની વાત ના કરો.
યાર પૈસા આલસી નહીં મને લાગે. સારું હેડો તાર.
પૈસા નહીં, ચા પીવો તો મેળબો બોલો હાલ જ.
ના ના, ચા નહીં પી, હું બીજો ચોક.
એકલા દૂધનો ઇલાયચી બિલાયચી બધું નાખું મોય.
ના ના, વપરો પર એક વાત કહેતો હતો, પૈસાની તો જરૂર બધાને પડે.
હા હા
આ પૈસાનો આટલો બધો પાવર ના રખાય.
બરાબર. આમાં તો પાવર છે ભાઈ.
પાણી પાવર જ છે તારે પૈસાનો.
આમાં શેનો ભાઈ?
કોક દાડો અમારી જરૂર તો પડશે તમને.
મારા તો કોઈની જરૂર નહીં. તાણ આપણા તો ભગવાને ઘણું આલ્યું છે.
આ વપરો તો હું તમને કહું, અભિમાનમાં તો રાજા રાવણની લંકા તો એ ખોઈ જતા પાણી.
હા ઓહો,
અને તમારે શું વાત?
અમાર તો લંકા છે અમાર ચિંતા. તાણી
આ માટીની તો જરૂર પડશે તમારે.
મારા તો ઘણી જમીન છે ને ઘણી માટી છે, મારા તો લેવા જવાની જરૂર નહીં.
સારું હેડો તાન.
તાણી
હા, ના લે ના લે પૈસા પાછા. જવા દે ઘરે, હું બીજે ચોક લેતા આવું.
તાણી મજૂરું બજૂરું કરવું નહીં, દાડો ઉજ્યો નહીં, નાઠા આયા માગવા. તાણી મજૂરી કરીને ખોકી મારા ઘરમાં દોડો નહીં, પાછા કે રાવણની લંકા અભિમાનમાં જતી રહે. લે જતી રે તાન કરો એવું તો જતી રે. તાણી તાણી શું ત્રણ દાડા મોરી પેલા કનુજી આયા. અડધી રાતે પેલું બાયણું ખખડાય કે ખાટલો આલજો. અલે ખાટલા તમે ઘરમાં ના રાખે કો, શું કામ જીવો છો? મરી જાઓ કે પાર આવે. તાણી શું? અલે મહેમાનો તમારા હાથમાં પણ પોસ્ટ ના હોય તો શું લેવા આ જીવતા જશો? મરી જાઓ કે તાણી. ના ના, રોજ દાડો ઉગન એક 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 હેડ્યું આવે, રોજ દાડો ઉગન તાણી. એટલે કમો, મહેનત કરો, મહેનત કરશો તો કોઈક ફળ મળશે મહેનતનું. નકર એમની રખડ્યા રખડ્યા ઊંચા આડા આવશે તો કોઈ ભાળવા નહીં. તાણી લ્યો, અમે રખડ્યા પેલા, રખડ્યા રખડ્યા ઘણું રખડ્યા, પછી આમ બુદ્ધિ આવી, એ બુદ્ધિ પ્રમાણે હેડે અને કોમ કર્યું. નાના મજૂરી ઘણી કરી અને હાલ લ્યો આ શાંતિ છે હાલ તો બસ.
કઈનો ચો જતો યાર, કઈ નો યાર આ અવાજ જો હું કરી.
લે બાપા, હેડો લગાઈ દેજો હટજો.
હા, તો ઉપર સાડી ઊંચું કર, હું પેલા ભળાઈ દઉં આમ કરી.
હા લ્યો. એક તો આ વચ્ચે કોમ ના આવડે નાટક કરો તારે.
એટલે રાતે પછી ઊંઝે ચોકાણી
તો તાર ખરા તડકે ઊંઘવા દેતા હોય તમે તો.
સડ્યો કર.
ના, તમે ઉપર જો. લે, હું પકડી રાખું.
ના, એ તો હાલે હે.
એ તો વાંધો નહીં, હું પકડી રાખું. નહીં પડે, હું પકડી રહ્યો.
જો લખન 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 લખન
પણ બાપા, આપણે બે કોટા નહીં મોચામ તો તાર રખાતો હશે યાર.
હવે ચિયો પકડશે? આ યા
તા લ્યો, ચાલશે, એમ પકડી દેવું.
થોડો ઊંચો કરી ઉપર ચડી જાય, મોસા પર ચડ.
હું મોચા પર ચડું.
હોય હોય.
લ્યો તાર, આમ કઈ લગાવી દો તાર. લ્યો તો તમારા કરતી તો હું ઊંચો હું તાર.
હા, તું મગ પરો. હા, તો પરો જાય પરો ને.
લ્યો. હવ આ પેલો બોલ્ટ મારો.
આ ડૂચ કાઢ, આ બૂચ ગાલવાનો છે મોય.
તો બાપા, તો હું દસી જાઉં.
તું દસી થાય પણ આ તારા બાપો દસી થાય છે નોકાણી.
મારું બેટું જેસીબી પાછું આવ્યું શું? ઓહો, દાઢિયાળ વળ્યો છે ટ્રેક્ટર લઈ. તાણી ઓય બુરા
હા હા, વાતુજી. હા હા.
લાયક શું
અલ્યા ભાઈ, લા નહીં.
તાણ?
હા, અમે તો પેલો નહીં પાછો ભાગ રાખ્યો. આ ઓટો મારતા હોય ખેતરમાં, કીધું આ વથીને નીકળું અને મેલતો તો ઘડીક વાર.
ઓવા
બીજું શું કહો, શાંતિ?
ચોકન શાંતિ જ હોય કે આપડે તો.
આ ઓય પેલા મજૂર પાછું ટ્રેક્ટર મેલીને આવ્યો તો ટોલું વેણે ગયો તો પછી કીધું આમ થઈ જાવ નાખો, ખોટો ધક્કો ખાઓ ના, વેણે ના ભરો ને પાછો આવું.
બરાબર. હા, ચોકણ
બીજું હવે હું જતા આવું એટલે હો ને ખેતરમાં જતા આવું યાર, હાલ જ આવું.
ખેતરમાં જવું તો ટ્રેક્ટર લઈને નીકળો. હોય તમારે નહીં હોય કે મેલ્યું હોય જગ્યા રાખી તમારા ટ્રેક્ટરો માટે.
ઓહો, એટલે નહીં કોઈ મારે કોઈ આખો દાડો કોઈ આખી જિંદગી નહીં પડી રાખવાનું હોય.
ના ભાઈ ના, મારે એવી ગરજ જ નહીં. તું ભાઈ લઈ જા પાછું વાળ હેડ જા.
ઓહો, એટલે આ ટ્રેક્ટર ખાલી અડધો કલાક નહીં, ખાલી 10-15 મિનિટ માટે નડી.
ભાઈ 2 મિનિટે નહીં મેલવું, તું ભાઈ લઈ જા. મારે બે જેસીબી આવી છે હમણાં હાલ, હમણાં તો મારે મેલવું પછી મારા માથા પર લાઈન મેલું તાણી
એટલે જેસીબી વાળા પણ જેસીબી આખો ઓગણું તો પડ્યું તારા.
એ ઓગણામાં મારે ના હમાય. તું ભાઈ લઈ જાજે હેડજે.
એ પડ્યું, હું આવું 10 મિનિટ. આવું મજાક કરો તમે લે યાર, તમે તો મજાક ના મજાક.
10 મિનિટ મજાકની વાત નહીં યાર, લઈ જો ને યાર. ખોટું યાર મારે બોલવું પડે ને, લઈ જાઓ પાછું દોડો.
ઓહો, એટલે આ કોઈ નહીં ગહાઈ જાવ ઓગણું તમારું
મારે ગઈ જા, તમે લઈ જાઓ ને યાર.
એવું છે એમ? એટલે કોઈ નહીં મેળવા દેવું તમારે, બીજું કોઈ નહીં.
હા એવું નહીં મેળવા દેવું, જમીન મારી છે.
સારું સારું સારું, જમીનમાં તમે તો હારો તો.
હું આરો ટુ ગહેડું ગુલેટો મારું, તમારે શું નીકળવાનું કરો, પછી લઈએ જ દો,
અલ્યા એ હવે આ જમીન ને જમીન જમીન કરી તો કોઈને અંગાત આવી નહીં, રાબાની નહીં, અને બધું પડી રહ્યું હોય. અને ઓ વાત કરો છો અરે ના કહી દો,
પડી જ રહેવાનું છે તો. ના ના ભાઈ તું લઈ જાજે યાર,
કોઈ વાંધો નહીં, તમને જોઈ લેવો હેડો, હાલ તો કોઈ વાંધો નહીં.
જોઈ જ લે ભાઈ, આ બોલે જોઈ લે તાણી.
હા હા, એ તો હવના વાળા આવશે, હવના વાળા આવશે.
અલ્યા ભાઈ વારા તો જેના આવી ના આવી, આપણા તો કદી આવવાના નહીં. પાછું વાળ પાછું વાળ તાણી ના થા લ્યો બસ.
હા હા.
એટલે તમારા સાધન હું મેલાવ, મારા સાધન તો મારા માથા પર મેલાવ તાણી. ઈવાના માટે જગ્યા રાખી હોય લઈ જ જા ભાઈ, વહીથી કાઢી જ જાય, બહાર કાઢી મેલ હેડ. ના ના, આ તો આજ મેલવા દે તો મારા ઓછા રોજ પેઠી પડી. વાસ્તુજી આ આવું જો ખેતરમાં થઈ વાસ્તુજી ચા હાલીને આવું, એટલે રોજ રોજ કોણ મેલવા દે પછી? આવા પેધવાળા જ ના ખોટા તાણી શું રોજ રોજ દાળો ઉગા નાઠા આવશી તો ભિખારીઓ પઠમ બધા માગવા હેડે આવી છે, આ ટ્રેક્ટરો મેલવા આવી છે. તાણે કરવાનું શું? એક તો કંટાળા, એક તો મારા છોકરા પાછી લાજી છે પીએસઆઈ ની નોકરી, કોલકાતામાં બૂમ પડાયો છે મારો ઓછો તાણી. બે તો હોય રાઇફલો ઠોચી બેહારી છે, બે પટ્ટા. ઓહો, બાપ તો કોઈ જલસા કરે છે તાણી. નાઠા આવશી એક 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 કરી.
પૈસા તો કોઈની ગરજ રાખતા નહીં, ગરજ રાખતા નહીં. અલ્યા પણ તમારા હવનો સમય આવશે, હવનો સમય આવશે. અલ્યા 5-10 મિનિટ ટ્રેક્ટર પડી રાખ્યું હોય તો એના બાવાનું શું કહી જતું? ના ના, અલ્યા પણ કોઈ વાંધો નહીં, જોઈ લઈએ, તને જોઈ લ્યો. મારા આવશે તો ભેજાય. અલ્યા અમારી ગરજ પડશે કોક દાડી. હા જોઈ લે. અલ્યા
હા, ચેમ ભમરા ઉડાડી રહ્યો?
અલ્યા ભમરા હું ના હું તમે શું વાત કરું કેજો.
ચેમ
અલ્યા પેલો વાતોડો નહીં.
મેલોન છેલી ના તો એ માથા કોઈ કેવું નહીં.
અલ્યા હારું ના શર્મ થઈ ગયો છે. અલ્યા પૈસાનો પાવર આવી ગયો છે, બીજું કોઈ નહીં.
અરે ના સર, એટલે વાત જ. અલ્યા તિદાર મારા ઘેર રાતી મહેમાન આવ્યો હતો. એટલે હું રાતના જ્યો કહું વાસ્તુજી મોચો તો હાલો ને, મોચો સતા મોચો ત્રણ મોચા પડ્યા હતા ઘરમાં, મોચો ના લ્યો.
હા
અલ્યા પછી પેલા મહેમાન બાપડા હું ફોન ગયો ને મહેમાન પછી મોચા મુંગાડ્યા. બોલો ખાલી લે.
અલ્યા તમને શરમ આવે? અલ્યા પણ મારા ઘર નતું, મારો ઘર નતું, આવી ના જો.
અલ્યા યાર હું કહું વાંચી આ ટુકડું હતું કે વાણ વાસ્તુજી ઘેર જા દે ને એટલે હું જ્યો તો પછી
અલ્યા આ તો સજ એવો હાલ
ના એ ઓના તો આપડા હે ને ઓના ના રાખાય, વાહમાં જ ના રાખાય પેલા તો.
ઓના ઓના બતાવવું પડશે. ઓના ઓના પૂરું આવી ગયો, ઘમંડ આવી ગયો છે કે મારે કોઈની જરૂર નહીં, ગરજ નહીં.
હા પૈસાનો, હા
પણ ઓનાય બતાવી દે કે ભાઈ આ માટીની જરૂર પડશે.
માટીની બધાની જરૂર પડે, આમાં આટલા પેલા એની જરૂર પડે.
હું આ મારા ખેતરમાં ટ્રેક્ટર નતું મેલ્યું ટોલું, તે ટ્રેક્ટર કીધું મેલી અને પેલા શોર્ટ સીટે સીટે જઈને જોઈએ આવું કીધું ભર્યું હોય તો પાછા ટ્રેક્ટર લઈને જવું.
ઓવા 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 પેલા નેચણા થાય. ઓવા ઓવા
ટ્રેક્ટર પાછું વળાયું.
અલ્યા એના હે ને કોઈને કોઈને એના હું કે ઘરા જ મારા કોઈની હદ નહીં, બીજું બીજું એ જ છે પેલા તો.
હદ લે આવું છે. પણ હવે હું જઉં, અરે હું ખેતરમાં જઈને આવીને પેલા પથુજીને તરત વાત કરું બધી, તમે જુઓ ખાલી
ઓવા ઓવા હારું હેડો મુએ જવું ક્ષેત્ર.
ખેતરમાં.
ઓવા એટલે એમ નહીં, આ નેચાડા તો જઈને આયા, આમાં આપણા ઊંચાડા હું જવું પડશે પાવ.
એટલે ખેતર તો કોમ આવે વળી કોમ છે તમારે. હું જઉં આ સીધી બારોબાર પેલા પથુજીને કુવા જઉં, આ વાત કરવી પડશે વણ.
હારું હેડો અને હું કહું આ બધાને વાત કરવી જ પડશે યાર. એમ કરો હેડો મુએ આવું તાણે અમુક એ જ ના તાણે આ બધાને એ ના ચાલે ને યાર.
લે હળો, આ થોડું ચાલે યાર.
હેડો મુએ આવું, નિકાલ તો કરવો જ પડે ને તાણે, બીજું હું તાણે એ જ ના ચાલે ને તાણે આવો એ જ ના તાણે.
તાણા હું કેવું અલ્યા પણ આ હખે આવું યાર, ગામમાં રહેવું રહેતો આ તો બુંબાજી બુંબાજી વાળા બોલાવજો,
લા પતિજી તો જેલે અરે પતિજી
બહાર આવજો.
લા હું કરી અંદર તાણે.
એ બાપા આપલા ભાઈ
આ એ છોકરો આયો તો
અલે આ એ અલે બોલાય કે હું કરી પાછા.
બોલા કે જલ્લે કે.
આ આવી ભાઈ, આવી ઉભા રહો.
લે વાહણ ધોઈ શીખશું આ મોય લ્યા.
ના ના વાહન નહીં ધોતા હોય.
હું નક્કી ભાઈ અત્યારે ગામમાં તમને ખબર તો
આ લાવો.
દાંતણો જો
કેવું વિચાર છે
એટલે હું વિચાર તો અલગ હતો, એ તો કહું રહી ભાઈ વાત જો તો
એ બધું બોરીએ બોરીએ હોય ને. હાલે હવે કોઈ કેવું નહીં આપણો.
લે આપણો ઉપર હેડજો હેડો.
એટલે બોલાવ ને બહાર લઈ ઘરમાં તો આવો.
લે વાસ્તો લે આ ચો જ્યાં પતિજી ચો જે દેખાતા હા
અલે આયો રે.
તાપ તાપ થઈ ગયો.
અરે બાપા જો તાપ બહુ લાગ્યો ને.
હા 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 તાપ તાપ થઈ ગયા લે.
એટલે
એટલે એવું
બોલો બોલો બોલો.
એટલે આવું તો શું કરતા તમે?
તો શું કરતા હતા અંદર?
ના પેલું પંખો બગડ્યું તું કે એમ કઈ ઉપર સોટાડ્યું.
તાપ તાપ થઈ ગયા. હાય ઓવા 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 પા ઉનાળો આવ્યો હે ને
ઓહો, અરે આ પાછા તો કી પંખો
ઓવે.
તાણે.
બગડી તું હાથી સર્વિસ કરી. અરે આ પણ રૂપિયાની 4000 કર્યા વગર આ ગામમાં પેલો છોકરો વગી કરી દી.
હા
અરે મો કશું નતું થયું, ખાલી પેલી બેરિંગ હતી ને એ જોમ થઈ ગઈ, એમાં પોર વેડ્યું કે પંપા બંધ.
હા
હા, ખોટા 300 રૂપિયા લઈ લે. બોલો.
પતિજી, અલ્યા આપણા ઘરે પેલા વાસ્તુડો નહીં?
હા. ઓ હોય.
અરે એ તો રોજ ડખલા લગી રે.
એટલે હવે એનું કોઈ કરો યાર, રકમ ખોટી યાર, કોકની માર ખાય યાર.
એટલે ઘર જ નહીં રાખતો લગી રે કોઈની, કે મારા કોઈની ગરજ જ નહીં. અલ્યા હું રાતી એક વખત તાણી લગી રે નહીં
એટલે ગહારો બેઠતો નહીં યાર થોડો ઘણો.
એટલે એમ તો શું થયું, તમે શું કર્યું ને?
તાણી. આ રાતી લે હું મોચો લેવા ગયો, મહેમાન આયા ને મોચો આલો કે મોચો બોચો નહીં.
હા,
ત્રણ મોચા સતા ઘરમાં પડ્યા હતા ને કે મોચો ના આલે. બોલો મને નહીં કે મોચો ના આલે કે નહીં મોચા જ નહીં કે.
તો ચાલુ પડે.
અરે આ મોચા વાત તો છોડી દે, મોચા વાત છોડી દે. તમારું ઓગણું હોય કદાચ હું સાધન મૂકીને જઉં 5-10 મિનિટ માટે તો
હા
હા હા, ના રે, શું ગહાવવાનું હોય એમાં?
તમારું કોઈ ગહાઈ જાય? હું મારા ખેતરમાં જતો હતો એટલે હું કીધું ભમીને ટ્રેક્ટર બોર્ડું લઈને જઉં, એના કરતા કીધું પહેલા જોતા આવું.
હા
હા હા,
અને ટ્રેક્ટર મેલીને હેડ્યો ને, એટલે ના બોલા બોલે યાર, વાત કરો હો યાર.
હા કે ના ના કે ઓય નહીં મિલવાનું કે નહીં લગી રે કે હું હા કે જેસીબી બી આવી કે બધા ખાસું બોલા
પૂછો હું આને વાત કરી યાર,
તે સમજાઈ ગઈ, એમાં શું વળી?
ખાસી સમજાય પણ નહીં કે મારે તો કોઈની ગરજ રાખવી જ નહીં.
તારા ના
ચોખ્ખી ના પાડી હતી
ચોખ્ખી ના પાડ.
ગરજ હોય કે અમારે શેની ગરજ તારી?
અમે એમ જ કીધું પાછી એ જ ને તાણે
ઘરે જ વાત સાચી છે, પણ ખબર તો પછી આ તો ધૂળતી જરૂર પડે યાર.
તાણે. હા
જરૂર તો બધાની પડે.
એનું કોઈ કરો ખોટું હોય ને, આ પછી આ યાર ઘમંડમાં ઘમંડમાં જતો રહે ને ખબર નહીં પડે.
હા હા તાણે ઓવો એ જ ને
આ તો ગોમનો ભાઈ છે મૂળ મૂળ તો. શું કેવું ભાઈ?
ઓહો,
તાણે આપણે તાણે
અને બીજો વાત તમે હાલ કાઢી નાખી યાર ગોમમાંથી.
ના ના, એને સમજાઈએ આપણે બધા ભેગા થઈને.
ઈવન બાપા પૈસાનો પાવાનો નહીં.
ઓય
હા,
પૈસા તો પછી એ ભાઈ તારા પછી ભાઈ ભાઈ કોમ આવશે નહીં, પૈસા કોમ નહીં આવી, એ સમજાઈ દેજો ભાઈ.
એ જ ને તાણે પૈસા. હા તાણે
થોડા પૈસા અંગાત જવાના છે.
તારા તમે કશું નહીં, તમે તાર ખાલી એટલે હમણાં કોઈ કેવું નહીં યાર, ભાઈ પણ હોય યાર ખોટું.
એ જ ને તાણે.
એ તો વાંધો નહીં, હું એને સમજાવું હું એટલે આટલો થોડો ઘણો તો ખારો આપણો ખંભો પડે.
આ મારું બગચું વગર અઠી બાની હતી એટલે વાત પટી. હવે ટ્રેક્ટર ચડાવી દીધું તો હમણાં ચેડી કોણ હતું?
એ સાચી વાત પાછી તાણે.
આ એ પેલો ગોડો રહ્યો વાદળા જેવો હીરો એકલો છે હમણાં, ખબર હે પાછી.
ઓવો
ઓહો ઓય,
એટલે સમજાવજો તમે, એટલે કોક કરો એનું.
ના એ હા
હા, સમજાઈએ આપણે હેડો.
તમે હાલ જો ખોટી હું કેવું
હા તાણે
હા હા, હાલ જ સમજાઈ દઈએ, એમાં શું વળી?
તમે તાર જોઈ બસ.
હવ
બરાબર, હું ચપ્પલ પહેરતા આવું.
આમ પાછા કાલ તો તમે ગંજ બજારમાં અંગારે અંગાર જતા હતા.
ઓવા તાણે ટ્રેક્ટર ઉપર બેઠા હતા બોરીઓ ઉપર પાહા
ઓહો ઓય,
ઓહો
તાણે
એટલે અમારે રેડો ભરાયો તો
રેડો, એટલે આ રેડો પર એ આટલો બધો મોઢે ના ચડાવો.
ના તાણે. હા
આ તમે જો અને હું મારા ખેતરમાં જઈને તરત પાછો આવું.
હા કયો
તમે મારા
તમે
હા લે આપણે
અંગાત હેડો લ્યા.
નહીં આવતા?
માર નહીં આવું, ખોટો ઝઘડો થઈ જાય હમણાં હાલ.
ના ના તમે જો ચેમ કે નકમ થાય અમે પાહા ઝઘડો થાય
એ હારું,
અને અમે હવે કોઈની ગરજ નહીં રાખો, નકર ચોખ્ખી વાત છે.
બીજું કોઈ ના. હા લગી રે નહીં પાય.
એ હારું હારું, હું બરાબર
જો હા મરતા આવી છે મોટરે પાણી
બાપા તો
પથ્થર પડી ગયું. હા
લઈને બળવા દેવા દિવારો.
હેડે
આપણા કુવા પર પાણી ભરવાનું પાણી પાણી નહીં ભરવા દેવાનું.
હા, થોડું ખાલી રહી જાય છે, પાછા આપણે તો સમજાવવા જવું છે.
મેલો રાય. ઈવન તો રોજનું હોય રહ્યું. હા, તાણે આપણે થોડું કહેવાનું હોય, આપણે કોઈ કોઈ તો જ કહેવાનું.
ઓય,
તમે કોઈ બોલતા ના પાછા.
ન્યા ચો મેલ્યું મેં? હા હા, મળી. હું આવું હો.
આ તો આવજો જલ્દી હો. સારું.
આ વાસ્તુજીનો ત્રાસ વધી ગયો છે, ત્રાસ. આનું કોક કરવું પડશે. હા, મને થોડો જવા દે કૃષ્ણજીના ઘેર.
હા, મારું VK kakoshiya, હા.